ગાઈસ, હોય તો બધા ફોન ફેદી છે, ટીવી જોઈ છે. ગુડ મોર્નિંગ અસ્મિકાબેન.
Good morning.
Good morning Virambhai. શું કરો વેલા વેલા?
ફોન ફેદી.
ફોન ફેદો નવરો થઈ ગયા?
ના ના, કોમ કરો પણ પૂજા.
અને કાલ તો રશ્મિકાબેન તો આમ તબિયત ખરાબ થઈ ગઈ હતી, હે? આજે કેવી છે આમ?
સારી.
સારી છે ને? વિરમ, તમારા હાથે મોટી ગયું કે નહીં પેલું? ઝઘડો કરીને આવ્યા હતા ને ઘેર કોઈ કે નહીં યાર પાછા કે આ તો કે મને ખબર નહીં કોઈ વાગ્યું હોય આમ તેમ, મને ખબર નહીં. તો ગાઈસ, અમારા ઘરના અંદર એક તો ગમે તો માણસ ઘરના અંદર એક તેવો વિલન પાક, અમારે વિલન પાક્યો હોય, ઝઘડા કરી કરીને ઘેર આવે ચોકથી. ગુડ મોર્નિંગ જમનાબેન.
Good morning.
નાવાની તૈયારી કરી હું નવા ડે વહેલા વહેલા. જો ગાઈસ, હોય તો પૂજાને મેગી બનાવી છે. Good morning.
Good morning.
શું કરો વહેલા વહેલા?
વેલા વેલા હું મેગી બનાવું.
ચા મૂક્યો?
હા.
ચા મૂક્યો?
ચા વાળી.
ગાઈસ, આપણે ચા પીવાનું બાકી છે. ચા પી લઈએ. વેફર લાવે. જો ગાઈસ, વેફર અને મેગી લાવી દીધી છે. તો આપણે હું ચા નાસ્તો કરી દઉં. તો ચલો ગાઈસ, ચામાં આપણે નાસ્તો કરીએ છીએ. અત્યારે વેફર લાવ્યા છીએ પૂજાને બે પોચવાળી વેફર, અને પૂજા નાસ્તો કરશે અત્યારે મેગીનો સવાર સવારમાં. તો આપણે ચા બા પીને ભાઈ મળીએ. ગાઈસ, હવે મેગી બની ગઈ છે.
બે મિક્સ નો પેલું પટી.
પપ્પા પણ આવી ગયા છે મેગી ખાવા અને જમના મેગી ખાવા બેઠી છે. પૂજા પણ મેગી ખાવા બેઠી છે હાલ. ચલો ગાઈસ, હવે આપણે ખાઈએ મેગી. તો જો ગાઈસ, અત્યારે તો રશ્મિકાબેન બટાકા ભટ્ટાનું શાક કાલની જેમ તમે કરી છો.
હા,
અલગ અલગ શાક બનાવવાનું એટલે ત્યાં.
અલગ અલગ. થઈ.
હા, જો ગાઈસ, વિરમ હમણાં સ્કૂલ જતો નહીં પણ ફોન ફેદા ચો દોડાયા, મન પાડીને દોડી જતો રહ્યો અંદર. તો ચલો ગાઈસ, આપણે આવી જતા એડિટિંગ કરવા માટે. તો એડિટિંગ પટાઈ દઈએ આપણે વિડીયોનું. તો જો ગાઈસ, આપણે એડિટિંગ થોડું કર્યું છે. ચા બા પીતા ચા મૂક્યો સાથે અને હોય તો પૂજાને શું કરી જોઈએ આપણે? શું કરો પૂજાને?
હું ઘાસ બટન કરું.
ઘાસ બટન એટલે ઘાસ ઘાસ તો આવું બીજો આમ મેં જો આ પોણી સોટી સોટી શું મસ્ત લીલું કર્યું.
ઘાસ. ઘાસ. એ ઘાસ.
પોણી સોટી સોટી કેટલું મસ્ત મેં લીલું કર્યું, ખબર તને? તમારે લઈ જજે, લઈ જાઓ.
તે તે ખોય.
હા, ખાવું પીવું પડે ને.
હમ. ખાવા માટે ઉગાડી.
તો તમારે જેવા વાળી આવે કોક તો ખાવા આલો તો ખાવા.
ચરતા હોય તે કમે.
તો તારા
એમાંથી કમ બેઠા બેઠા ઓબળતા હોય કોક ને કોક.
એ તો એવું જ હોય ને તાર.
હમ કરતા હોય ગાયની જમ.
તું ચમ અત્યારે એવું કરે? ખાધું લાગે તે ખાધું તાણ જ કોઈ આવું હોય.
તો ખાધું. સારું અને
સારું છે ને. તો જો ગાઈસ, જતા જમના બેન બનાવે છે રોટલા. રોટલા બની ગયા છે અને ફોન જોયું છે એક બાજુ અને એક બાજુ રોટલા બનાવી છે. અને હવે શાક થઈ ગયું છે. બબ્બે શાક બનાવે છે ગાય. જો બટાકાનું શાક છે સ્પેશિયલ અને મમ્મી પપ્પા માટે જુઓ હું બટાકાનું શાક ને. તો જો ગાઈસ, ચા મૂકી દીધો છે. ચા બા પી લઈએ આપણે અત્યારે. તો જો ગાઈસ, ખાઈને આપણે ઉપર, સોરી, ચા પીને આપણે ઉપર આવી જતા એડિટિંગ કરવા માટે. તો ચાલુ કરીએ, તો પટાઈ દઈએ આપણે.
તો ગાઈસ, આપણે ખાઈ પીને બેઠા છીએ. જેમ કે પપ્પા અને રશ્મિકા જ્યાં છે રશ્મિકાનું ચૂંટણી કાર્ડ કઢાવવા અને થોડું નામમાં ફેરફાર કરવાનો છે. તો હું અને પૂજા બે છીએ ઘેર. હું ફોન પે દઉં છું અને પૂજા ગાય જુઓ ઊંઘે છીએ હાલ. બધું વાહન બાહન ધોઈને આવીને હાલ ઊંઘી છે. પછી થોડી વારમાં પછી એ લોકો બહાર ઉઠશી. ચા તો પીતી નહીં એટલે ચા અમારા માટે મૂકે, બાકી આખો દિવસ કોમ કરો અને સિલાઈ સિલાઈનું બધું કામકાજ કરી જાય. શું કહેવાય?
હમ.
બોલ કે ચમ બોલતી નહીં? હું જેવું
હો ના જાગું.
કે ચમ બોલતી નહીં તા?
બોલું.
શું બોલો છો? ગાઈસ, અમે આવી ગયા છીએ અમારા ભાઈબંધ લેવા અને અમે હવે જઈએ છીએ વિડીયો બનાવવા માટે ઇન્સ્ટાગ્રામ રીલ. અત્યારે અમે નીકળીએ છીએ, સારું લોકેશન જોઈને ચક જઈએ. સ્ટુડિયો બધું શૂટિંગ કરીને હવે અમે જઈએ છીએ મારા ઘેર. શુભમ સ્ટુડિયો જોવો છો તો અત્યારે હવે આપણે જઈશું ઘેર. તમે કોફી લેવા જઈએ છીએ હવે મોલમાં. તો અત્યારે હું અને શુભમને બધા જઈએ, થોડી એસી બેસી ખાતા જઈએ. 10 રૂપિયાને લઈ આવું ને અડધો કલાક એસી ખાવાનું. ગાઈસ, હોય તો રોધવાનું ચાલુ થઈ ગયું છે અને ટીવી ચાલુ છે એક બાજુ. અને જો ભેડાનું શાક બનાવવાનું છે ગાઈસ. મમ્મીને હાલ આવ્યા તો મમ્મી ખાવા બેઠી છે. મમ્મી ભૂખ લાગી છે. અને ગાઈસ, જો પોણી આવ્યું છે લગભગ તો તે ગાઈસ બહાર તો પાણી ભરાય છે. પૂજાને પાણી ભરી છે અત્યારે. જુઓ, પાણી ભરો પાણી.
વો પાણી આવી ગયું.
તે ભરો હેડો.
ભરવું ને.
કેટલી વાર પડશે?
હા, કમમ ભરાવો હેડો.
મારે આ બધું મારે કોમ ના હોય, આ બધું બૈરંગ કોમ આવે.
ના, પાણી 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 ભરાવો.
તમે શું લેવા લાવ્યા ભાઈ?
પાણી ભરો.
સેવા કરવા લાવ્યા હો?
તમારી.
તો
હમ.
પાણી જ ભરાવાનું તમારે તો. શું કેવું?
આવાજ છે ને એકદમ.